વશિષ્ઠે એમ કીધું, રામે એમ કીધું કે માણસ કદાચ અહંકારથી ને એના વાસનાના સંકલ્પથી કંઈ વાસના પૂર્તિનું કંઈ કરવા જાય તો પણ એને પછી જે સાચું છે એ જડે. એમ ચિંતામણી જડ્યો એટલે એ ભલે ને પોતાના અહંકારના સંકલ્પની વાસના પૂર્તિ માટે શાસ્ત્રોમાંથી કંઈ શોધવા જાય તો પણ ખોટું છે તો મળવાનું નથી, સાચું છે તો છે જ, એ કંઈ મળતું નથી, છે જ. તો એ સાચું પછી એ રહે છે, ખોટું રહેતું નથી. ખોટા માટે કરે તો પણ ખોટું ને કાંઈ નથી, એટલે પછી એમાં તો કાંઈ મળવાનું છે જ નહીં, અને સાચું તો છે જ, એટલે મળતું નથી પણ છે જ એમ. હા, તો કાલે જેને ન લીધો હોય એને આપો, હાથ ઊંચા કરો. શું છે, મોહનથાળ છે ને? જેણે કાલે મોહનથાળનો પ્રસાદ ન લીધો હોય હાથ ઊંચા કરે, હાથ ઊંચા કરો. કાલે મોહનથાળ પ્રસાદ ન લીધો હોય આપો આપો. કાલે ન લીધો હોય એ જ. જેણે મોહનથાળ પ્રસાદ કાલે ન લીધો હોય હાથ ઊંચો કરે. છે ને બધાને માટે? એમાંથી થોડું થોડું આપી દો પ્રસાદ. બધા કાઢી નાખો ને પછી એમાંથી પ્રસાદ તરીકે આપી દો.
થોડો પ્રકાશ છે. ટ્રીટમેન્ટ ચાલુ કરી કે નહીં?
હા, ચાલુ. જોબ જવું છે.
પેલું ગંગાજળ એકદમ મીઠું લાગે, પેલું મોડું હતું.
હા, મોડું હતું. ટીડીએસ એકદમ ઓછા હતા.
અને પછી પછી કર્યો ને એ પણ બરોબર નતું.
હા હા હા
એણે કર્યું એ, એણે કર્યો, પહેલાં કર્યો ને એ.
હા, એ બરોબર નથી. પછી છેલ્લું મસ્ત થયું.
બધું અંદર મૂકી દીધું. કેમ છે? સહજ પરમ શાંતિ, કાંઈ કર્યા વગર, ખાલી અહંકાર છોડી દઈને. કેમ છે?
પ્રભુ, સપના પ્રભુ ને મહેન્દ્ર પ્રભુ બે જ હોય છે, તમને લાગુ પડે.
કોણ?
પ્રતાપ પ્રભુ અને મહેન્દ્ર પ્રભુ.
હા, હા, કેમ છે?
આપી એમને એક એક વાર.
અહંકાર છોડી દઈને સહજ પરમ શાંતિ, પરબ્રહ્મ પરમ શાંતિ. મુનિ નહીં, નથી એની નહીં, છે એ પોતે જ પરમ શાંતિ, સહજ, કાંઈ કર્યા વગર. અહંકાર છે જ નહીં, એટલે ગ્રહણ ત્યાગનો સવાલ નથી. અને પરબ્રહ્મ પરમ શાંતિ સહજ છે. થોડું રમણ પ્રભુ
રમણ પ્રભુ.
બરાબર છે. સુશીલ પ્રભુ કાલના જોજો પ્રશાંત પ્રભુના બે ટાઈમ છે, એક બે ટાઈમ છે, બે આવ્યા છે કાલના. કેમ છે? સહજ અહંકારને છોડી દઈને પછી પરબ્રહ્મ પરમ શાંતિ સહજ છે. ઓમ ઓમ ઓમ. કાલે પ્રશાંત પ્રભુના બે આવ્યા છે શિખર માટે. જોઈ લીધા છે? જોયા? ટાઈમ એના ટાઈમ છે, મેં જોયા હતા ટાઈમ. કાલના બે છે, જોયા? હે, કયું છે? શું વાંચો? એ તો પછીનું છે. પેલું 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 એ છે, પેલું કયું છે? એના આ બીજું છે, પેલું ઇંગ્લિશ છે ને, ઇંગ્લિશ છે ને, ઇંગ્લિશ ને હિન્દી. એ એક અને ચિત્તવાળું બીજું. આ બે કરવાનું આજે કરજો, બરાબર? આવતા વેત જ પાછું એ બીજું ન લઈ જાય, નહીં તો પછી આગળના તો બે કરી દીધા ને.
એ નહીં, એક પ્રશાંત પ્રભુનું, એક અલ્પેશ પ્રભુનું, બે તો થઈ ગયા ને. હા, તો આ બે કરી દો કાલના પ્રશાંત પ્રભુના, એટલે ઇંગ્લિશ હિન્દી વાળું ને ચિત્ત વાળું, બરાબર ને? ઓમ ઓમ ઓમ. તમારે બીજા આપવાના
હા, એ અમે મોકલી દીધા. આજનું જ છે. પ્રભુ, એક કાલના જે છે ને, આત્મસુખની, અંતઃસુખની, આપણું કંઈ ચૈતન્ય પ્રકાશ જ છે, આ દેહ છે. પછી મેં ક્રોધ ચૈતન્ય વેદન છે. પૂજક, પૂજા, પૂજ્ય દેવ, ત્રિપુટી એક જ ચૈતન્ય દેવ છે. ચૈતન્યનું ચૈતન્ય નામ નથી. આનંદ ચિદાકાશ અને ચૈતન્ય છે.
બરાબર.
હા, એમાં આજે અત્યારથી જ છે. પરમાનંદની છે, વિચાર છે. મા ચિદાકાશ પરબ્રહ્મ સર્વોત્તમ સત્તા, મા ચિદાકાશ મા
એ તો જોયેલું જ છે, ખબર
મા ચિદાકાશ પરબ્રહ્મની, મા ચિદાકાશ સનાતન સત્તા.
એ બરાબર,
પછી કેવળ સ્વયં પરબ્રહ્મ અર્પણ
એ બરાબર,
અને છેલ્લે પરબ્રહ્મ પરમ જ્યોતિ ચૈતન્ય પરબ્રહ્મ છે.
હા એ બરાબર, એ બરાબર,
मेरे ऊपर कुछ नहीं, मेरे सिवा कुछ नहीं, मेरे दूसरा कुछ नहीं, मेरे सिवा कुछ नहीं.
બરાબર.
અનંત ગુણ
એટલે આ બધા એ પૂર્ણ જ છે આમ?
હા, પણ પ્રભુ બોલ્યા ને, મેં લખ્યું ત્યારે હું આ બધું લખ્યું. આમ કુછ નહીં, હમારા કુછ નહીં, નહીં કુછ નહીં.
પણ એમની આ બધા છે એમનું જેમ તેમ છે કે એકચ્યુઅલ બધા
પૂર્ણ છે, એકચ્યુઅલી છે. અને આજનું આ
બરાબર.
આગળ સુધી ફોટા મૂકી દઉં છું આજના.
હા, એટલે તમે આમની સાથે કન્ફર્મ કરો ને, તમે કહો
હા, મોકલ્યું છે તમને. તમને મોકલ્યા છે બધાય. હા, એ પણ. હા, બે કરવાના, પાંચ નહીં, બે.
બધાને બે બે. એ હા, બધાને પાંચ પાંચ નથી કરવાના, બબ્બે જ કરવાના,
એ હમણાં
બબ્બે બબ્બે.
પ્રભુનો.
પણ હજી તો કન્ફર્મેશન, હજી તો પ્રૂફ રીડિંગ ને કન્ફર્મેશન થશે ને,
હા, એ થશે.
એ એમની સાથે કરી લેજો પછી. તમે કરી લે.
હા.
ઓમ ઓમ ઓમ. હા હા હા, ટાઈપ કરવાનું તત્વ એક જ છે, એ સિવાય કોઈ પણ આછું હોય તો ટાઈપ કરવાનું. ઓમ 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 આવે એટલે તરત લઈ લેજો, પછી બીજું ન કરવા માંડે. ઓમ ઓમ ઓમ.
પેલું 3D machine લાવવાનું છે. બોર્ડ આવે ને લગાવવા માટે 3D machine લાવવાનું છે. પેલા સ્ક્રૂ મારવાનું મશીન એ બતાવતા જેમ કે અમારા છે ત્યાં એમના જોડે, તો કે અમે સેવા પણ કરીએ છીએ.
હાર્ડવેરમાં આવે એમ? હા, એ વસ્તુ હાર્ડવેરમાં આવે એમ?
મશીનરી મશીનરી મશીનરી.
મશીનરીમાં તમારે બે છે, હાર્ડવેર ને મશીનરી.
ના, મશીનરી ટૂલ્સનું છે.
એમ મશીનરી ટૂલ્સ. એમના બાપુજીએ ફૂલ આપી ગયા. એ ત્યારે નહીં, નતા, નાના હતા. આ જેની પ્રભુ એમના બાપુજી કેશા પ્રભુ ને બેની જોડી હતી.
જગદીશ પ્રભુ અમારા જશોદા માતાજીના
હે જગદીશ પ્રભુ ને તમારા ફાધર જગદીશ પ્રભુને જશોદા મળી ખરા, એ તો એમના કાકા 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 એ ફૂલ આપી છે, પણ તમારા ફાધર ધીરુ પ્રભુ.
જગદીશ પ્રભુ સાથે હતા. ધીરુ પ્રભુ.
એટલે કેશા પ્રભુ ને ધીરુ પ્રભુની જોડી હતી.
હા.
એ જગદીશ પ્રભુ અલગ છે, બીજું સૌ જશોદા મળી એ બેન સાથે આવતા, અને કેશા પ્રભુ, કેશા વિઠ્ઠલ અને ધીરુ પ્રભુ વડોદરામાં, એ બે ફૂલ આપે છે. એ તો પછી આવ્યા. કોઈ રહી ના જાય.
હા પ્રભુ.
અરે યાદ આવતું હતું પેલું અમને એક દાલ રોટી જાડું લુગડું માથે છાપરું, હૃદયમાં વશિષ્ઠ પ્રકાશથી નિર્મળ આત્મજ્ઞાન, આટલામાં જ જેને સંતોષ છે તે શહેનશાહનો શહેનશાહ છે. અને જેને ગમે એટલું મળે છતાંય ઓછું જ પડે એ સદાયનો ભિખારીઓનો ભિખારી. યાદ રહેશે ને?
હા, આમાં રેકોર્ડ પણ થયું ને એટલે એમાંથી લખીશું.
પણ અમે જે બોલ્યા આ છે ને એકદમ ચોખ્ખું છે, પેલામાં કદાચ અક્ષર આગા પાછા હોય.
હા. હા.
ફરીથી બોલીએ.
હા.
દાલ રોટી જાડું લુગડું માથે છાપરું, હૃદયમાં વસિષ્ઠ પ્રકાશથી નિર્મળ આત્મજ્ઞાન.
નિર્મળ આત્મા.
અને જેને આટલામાં જ સંતોષ છે, શહેનશાહોનો શહેનશાહ છે. જેને ગમે એટલું મળે છતાંય ઓછું જ પડે, એ ભિખારીઓનો ભિખારી.
સદાયનું.
હા, જેને ગમે એટલું મળે છતાંય ઓછું જ પડે, એ સદાયનો ભિખારીઓનો ભિખારી.
ઓમ ઓમ ઓમ.